વિદ્યાર્થી મિત્રો, વર્ગ અને વર્ગમૂળ સ્વાધ્યાય આપણે જોવાના છીએ, એટલે ખાલી આપેલું છે swadhyaypothi. વિદ્યાર્થી મિત્રો, પાછળ જવાબ આપેલા છે, પણ તમે આ સમજશો તો પરીક્ષામાં આ રીતના જ પૂછાવાના છે. થોડું ચેન્જ હોય પણ ખાલી જગ્યાઓને બધું આ રીતે છે, એટલે અહીંથી સમજશો તો જ આવડશે. વર્ગમૂળ દર્શાવવાનો ગાણિતિક સંકેત ખાલી જગ્યા છે, તો આવું નિશાની હોય એટલે એનું વર્ગમૂળ કહેવાય, બરાબર છે. 6નો વર્ગ ખાલી જગ્યા છે. 6નો વર્ગ એટલે 6 ગુણ્યા 6, 6 ગુણ્યા 6 એટલે છાયો છાયો 36. 49નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. 49 એટલે 7નો વર્ગ, 7 ગુણ્યા 7 કરીએ એટલે એનું વર્ગમૂળ કેટલું થાય? 7 છે. આ શું કહેવાય? 121નું વર્ગમૂળ, તો 11નો વર્ગ થાય એટલે 11 આવશે. 11 ગુણ્યા 11 કરીએ એટલે 121 આવે. હવે 9નો વર્ગ તો 9 ગુણ્યા 9 એટલે 81 આવશે, બરાબર છે. 15નો વર્ગ અને 16નો વર્ગ વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ સંખ્યાઓ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો 15 એ પૂર્ણ વર્ગ છે, 15નો વર્ગ 225 થાય. એક મિનિટ લખું, જુઓ મેં થોડું લખીને રાખેલું છે. 15નો વર્ગ 225 થાય અને 16નો વર્ગ 256 થાય. એ વચ્ચેની કીધેલી છે, જુઓ વચ્ચેની વાત છે. પૂર્ણ વર્ગ ન હોય તો બધી વચ્ચેની પૂર્ણ વર્ગ છે જ નહીં, એટલે 226થી ચાલુ કરીએ, 226, 227, 228, 229, 30, તે ક્યાં સુધી લખવાની છે આપણે? 256 એટલે 255 સુધી આવશે. હવે 226થી 255 વચ્ચે કેટલી સંખ્યાઓ થઈ? 30 થઈ. તો અહીં વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવવો જોઈએ આપણે? 30 જવાબ આવશે. ઓકે, આ રીતે આપણે ગણવાનું છે. ચલો આ આગળ સાઈડ 6, 8 અને ખાલી જગ્યા પાયથાગોરિયન ત્રિપુટી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ ગણવું પડે. તો અહીં તમે જુઓ, પાયથાગોરન ત્રિપુટી છે તો 6નો વર્ગ કેટલો થાય? 6નો વર્ગ 36, 8નો વર્ગ 64, તો 6 4 10ની 0 વધી 1 6, 7 8 9 1 10. 100નું વર્ગમૂળ કેટલું થાય? તો 10 ગુણ્યા 10 એટલે 100, એટલે 10 જવાબ આવશે. તો અહીં કેટલા લખીએ આપણે? 10. જેનો એકમનો અંક 1 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા. હું એકનો વર્ગ કરીએ વિદ્યાર્થી મિત્રો તો 1 જ આવે, એટલે એ સંખ્યાનો એકમનો અંક એ શું આવે? 1 જ આવશે, બરાબર છે. ચલો નવમો, જેનો એકમનો અંક 2 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા હોય તો 2નો વર્ગ કરીએ તો 2નો વર્ગ 4, તો એકમનો અંક કયો આવે? 4. 3 છે તો 3નો વર્ગ 9 આવે. 8ને, એક મિનિટ દેખાય છે, ઓકે, 8ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો ગુણાકાર પૂર્ણ વર્ગ થાય. વિદ્યાર્થી મિત્રો, તો હવે પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ આવે? એક તો 1 આવે, પછી બીજી 2નો વર્ગ 4 આવે, 3નો વર્ગ 9 આવે, 4નો વર્ગ 16 આવે, 5નો વર્ગ 25 આવે. હવે 8 છે એટલે આ એ ના આવે, આ એ ના આવે. 8ને 1 વડે ગુણીએ એટલે 8 એકા 8 એટલે આ ના આવે. 8 દુ 16, તો આ આવશે પૂર્ણ વર્ગ. તો કેટલા વડે ગુણવા પડે ભાઈ? 2 વડે ગુણવા પડે. એટલે 16નું વર્ગમૂળ કેટલું નીકળશે? 4 નીકળશે. ખ્યાલ આવે તમને? આવું પરીક્ષામાં પૂછાશે ને તમે અટવાઈ જશો જો તમે ગોખ્યું હશે તો. 18ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતો ભાગાકાર પૂર્ણ વર્ગ થાય. 18ને કેટલા વડે ભાગીએ? તો આપણે 2 વડે ભાગીએ તો 2 નવો 18, તો 9 છે એ પૂર્ણ વર્ગ છે, કારણ કે એનું વર્ગમૂળ 3 નીકળે એટલે અહીં શું આવશે? 2. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીં એકી સંખ્યાઓ આપેલી છે. 1, 3, 5, 7 અને 9 એ કોનો વર્ગ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં એકી સંખ્યા આપેલી છે એટલે આ એક દાખલો છે, આપણે ગણવા નહીં બેસવાનું કે 1 વત્તા 3 વત્તા 5 ગણી દેવાનું. 1 2 3 4 5 સંખ્યા હોય તો આટલા પાંચડો કરી દેવાનો. અહીં 1 2 3 4 5 5 અને અહીં 6 આપેલી છે, તો અહીં છઠ્ઠી કઈ સંખ્યા આવે? 9માં 2 ઉમેરો એટલે 11 આવે. ખ્યાલ આવે? અહીં 60 વત્તા 61 બરાબર ખાલી જગ્યાનો વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો 15મું છે, એમાં શું કરવાનું? આ કોનો વર્ગ છે? તો આ છે એ આપણે ગણવો પડતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો 60 વત્તા
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની ગાલાની નવી swadhyaypothi, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
61 કરીએ આપણે. જુઓ 121 એ કોનો વર્ગ છે? 11નો વર્ગ છે, તો અહીં શું આવશે? 11. 79ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. એવું 79નો તમે વિદ્યાર્થી મિત્રો વર્ગ કરો તો 9નો વર્ગ 81, એનો એકમનો અંક 1 છે એટલે અહીં શું આવશે? 1. 85ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો અહીં 85નો વર્ગ કરો તો 5નો વર્ગ 25 અને એનો એકમનો અંક 5 છે, તો અહીં શું આવશે? 5. પહેલી 10 એકી સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો 10 છે તો એનો સરવાળો કરવાનો છે, તો પહેલી 10 છે એટલે 10નો વર્ગ કરી દેવાનો, 10નો વર્ગ 100, તો એ 18માં શું આવશે? 100 આવશે. ખ્યાલ આવે તમને? ચલો એ થોડી ઉપર લઈએ. પાયથાગોરસ ત્રિપુટીની બે સંખ્યાઓ 8 અને 17 છે, તો ત્રીજી જે સંખ્યા છે એ કઈ છે એ આપણે શોધવાનું છે. ઓકે, તો આનું એક સૂત્ર છે, એના ઉપરથી આપણે ત્રિપુટી શોધવાની છે. તો અહીં તમે જુઓ, અહીં 17 છે તો 17નો વર્ગ કેટલો થાય? 289. અહીં 8 છે તો 8નો વર્ગ કેટલો થાય? 64. આ બંનેની બાદ બાકી કરો. 9માંથી 4 જાય એટલે 5, 8માંથી 6 જાય એટલે 2, 2. 225 કોનો વર્ગ છે? 15નો વર્ગ છે, તો અહીં 15 આવશે. 2.25નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે આપણે એ નહીં જોવાનું. 15નો વર્ગ કેટલો થાય? 225, બરાબર છે. તો અહીં 225 જ લખેલા છે. અહીં 2 પોઈન્ટ છે તો અહીં 1 પોઈન્ટ કાપી દેવાનો, એટલે અહીં શું થાય? 1.5 થશે. 50 અને 70 વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આના વચ્ચેનું વર્ગ 50, એટલે જો 7નો વર્ગ 49 એટલે નહીં, 8નો વર્ગ 64, 64નું વર્ગમૂળ નીકળે એટલે અહીં શું આવશે? 64 આવશે. હવે અહીં જુઓ, 4નો વર્ગ, 5નો વર્ગ, 20નો, 4નો વર્ગ કેટલો થાય? 16, 5નો વર્ગ 25, 20નો વર્ગ 400, 6 5 11નો એકડો વધી 1, 2 3 અને 4, 441 એટલે 21. તો અહીં શું થશે? 21નો વર્ગ. 1225ના વર્ગમૂળની
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં 4 હોય તો એના અંકો કેટલા થઈ જાય? અડધા થાય, વર્ગમૂળ એટલે 2 થાય. અહીં જુઓ, 1 2 3 4 5 ના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો. અહીં 6 નથી, અહીં તો 5 છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલા થશે? 3 થશે, બરાબર છે. આ રીતે 24 એ 24 આપણે ઉકેલ્યા છે. હવે ખાલી જગ્યાઓ છે. જુઓ, 12નો વર્ગ ખાલી જગ્યા એટલે 12 ગુણ્યા 12 કરો એટલે 144 આપણને ખ્યાલ છે. 225નું વર્ગમૂળ 15 આવે, 15 ગુણ્યા 15. 16 એ ખાલી જગ્યાનો વર્ગ છે, 4નો વર્ગ કરો એટલે 16 થાય. 64નું વર્ગમૂળ 8 છે. 4નો વર્ગ ઓછા 1નો વર્ગ બરાબર ખાલી જગ્યા. જો આ થોડું તમને બતાવી દઈએ. હવે 4નો વર્ગ કેટલો થાય? 4નો વર્ગ એટલે 16, 1નો વર્ગ કેટલો થાય? 1. તો 16માંથી 1 જાય એટલે 15 આપ્યા છે, 15 આવી ગયા. જુઓ, જેનો એકમનો અંક 4 છે તે સંખ્યાના વર્ગના એકમનો અંક ખાલી જગ્યા. 4નો વર્ગ 16, તો એકમનો અંક શું થાય? 6. જેનો એકમનો અંક 5 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. 5નો હોય તો 5નો વર્ગ 25, તો એકમનો અંક કેટલો થાય? 5. તો અહીં શું આવશે? 5.
જેનો એકમનો અંક 6 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા 6 6, તો 6નો વર્ગ કરીએ એટલે 36, તો એનો 6 જ થાય વિદ્યાર્થી મિત્રો. તો કયો આવશે? અહીં 6 આપેલો છે. 12ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો ગુણાકાર પૂર્ણ વર્ગ બને. હવે 12ને કઈ સંખ્યા વડે ગુણીએ તો જો 12 એકા 12, આ પૂર્ણ વર્ગ નથી. 12 દુ 24, તો આ પૂર્ણ વર્ગ નથી. 12 તરી 36, તો વિદ્યાર્થી મિત્રો 36 એ પૂર્ણ વર્ગ છે. કોનું વર્ગમૂળ? 6. તો કેટલા વડે ગુણવા પડે? 3. 3 આપ્યો છે, તો નવમામાં કેટલા આવે? 3, બરાબર. ચલો 10, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતો પૂર્ણ વર્ગ બને. હવે 72 છે, એને પહેલાં 1 વડે ભાગીએ તો 72 એકા 72, આ પૂર્ણ વર્ગ છે ના. ચલો 2 વડે ભાગીએ એટલે 2 36 આવે, તો આ પૂર્ણ વર્ગ છે, કારણ કે 6 થશે ને એનું વર્ગમૂળ, એટલે 2 આવે. હવે 112 વત્તા 113 બરાબર ખાલી જગ્યાનો વર્ગ. આ કોનો વર્ગ છે? તો 112 કરો, 113, 3 ને 2 5, 1 ને 1 2, 225 એ 15નો વર્ગ છે એટલે 15. 35નો વર્ગ એટલે 5નો વર્ગ આપણને ખબર છે, શીખ્યા છીએ. 5નો વર્ગ 25 કરવાનો અને 3ના પછી કઈ સંખ્યા આવે? 4, 4 તરી 12, 12 25 આપ્યો છે, આવી ગયો. હવે જુઓ 81ના વર્ગમૂળનો એકમનો અંક ખાલી છે, 81નું વર્ગમૂળ 9 છે, ડાયરેક્ટ 9 જ આવે. 169ના વર્ગમૂળનો એકમનો અંક ખાલી આવે, 169નું વર્ગમૂળ કેટલું થાય ખબર? 13, તો એનો એકમનો અંક 3 થાય. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. તો વિદ્યાર્થી મિત્રો જેનો 2 હોય એ ક્યારેય પૂર્ણ વર્ગ હોય નહીં, બરાબર છે. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, તો 3 હોય એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા હોતી નથી. 3.61નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે 19નો વર્ગ કરો ને વિદ્યાર્થી મિત્રો તો 361 આવે. અહીં કેટલા લખ્યા છે? 3.61. અહીં 2 પોઈન્ટ છે તો અહીં 1 પોઈન્ટ કાપવાનો, એટલે 1.9 આપ્યો છે, આવી ગયો. તો 17માં શું આવશે વિદ્યાર્થી મિત્રો? 1.9 આવશે. ઓકે, આ રીતે આપણે ગણવાના છે. ચલો આગળ જોઈએ. ત્રીજો, 16નો વર્ગ અને 17ની વર્ગની વચ્ચે ખાલી જગ્યા સંખ્યાઓ છે એવું પૂછ્યું છે. એકલી સંખ્યાઓ પૂછી, બીજું કંઈ પૂછ્યું નથી. હવે 16નો વર્ગ કેટલો થાય? 256 થાય.
17નો વર્ગ 289 થાય. હવે ની વચ્ચે એટલે આ બે ગણવાની નથી. કઈ છે? 56થી ગણો, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87 અને 88, એટલે 30 ને 2 32 આવ આપેલી છે. તો પહેલામાં શું આવશે? ડી આવશે. બરાબર. પાયથાગોરસ ત્રિપુટીની બે સંખ્યાઓ આપેલી છે, 12 અને 13 આપેલી છે, તો ત્રીજી સંખ્યા કઈ? તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજી સંખ્યા કઈ છે? તો અહીં ત્રણ, અહીં ગણીએ તો બીજામાં આવશે સી આવશે. કઈ રીતે હું સમજાવું? 13નો વર્ગ કેટલો થાય? 169. 12નો વર્ગ કેટલો થાય? 144. 9માંથી 4 જાય એટલે 5, 6માંથી 4 જાય એટલે 2, 1માંથી 1 જાય એટલે 0. 25નું વર્ગમૂળ કેટલું? 5. તો અહીં કેટલો આવ્યો? 5 આવ્યો. 8નો વર્ગ વત્તા ખાલી જગ્યાનો વર્ગ બરાબર 80. હવે આપણા અહીં 80 તો આપેલા છે, અહીં કરું છું રફકામમાં. હવે 8નો વર્ગ 64 એ બાદ કરી દો, તો અહીં કેટલા આવ્યા? 7 ને 10. 10માંથી 4 જાય એટલે 6, 7માંથી 6 જાય એટલે 1. હવે 16નું વર્ગમૂળ કેટલું થાય? 4. તો 4 આપ્યો છે, આવી રહ્યો જુઓ. તો 3માં શું આવશે વિદ્યાર્થી મિત્રો? બી. ચલો, 400નું વર્ગમૂળ 20, એ તો બધાને આવડે. 2.56 છે, 256નું વર્ગમૂળ કેટલું થાય? આપણે જોયા 16 થાય, એટલે 1.6 આવશે. તો પાંચમામાં શું આવશે? ડી આવશે. ચલો, છઠ્ઠો જુઓ. જેનો એકમનો અંક 7 હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. એટલે 7નો વર્ગ કેટલો થાય? 49. 49માં છેલ્લો અંક કયો હોય? 9. એટલે છઠ્ઠામાં શું આવશે? બી આવશે. જેનો એકમનો અંક 8 હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા. 8નો વર્ગ કરો એટલે 64, તો એકમનો અંક 4 આવ્યો, આપ્યો છે 4, તો અહીં શું આવશે? એ આવશે. જેનો એકમનો અંક 9 હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી, 9નો વર્ગ 81, તો અહીં 1 છે, તો 1 આપ્યો છે, આવી રહ્યો. 81ના વર્ગમૂળનું વર્ગમૂળ, હવે 81નું વર્ગમૂળ કેટલું થાય? તો 9. 9નું વર્ગમૂળ 3, 3 આપ્યો છે તો 3. 4ના વર્ગનો વર્ગ, તો 4નો વર્ગ કેટલો થાય? 16. 16નો વર્ગ કેટલો થાય? 256. તો અહીં કેટલો આવે? 256. 324નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, 324નું વર્ગમૂળ 18 છે. 18 ગુણ્યા 18 કરો એટલે 324. 98ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા તે પૂર્ણ વર્ગ બને. ચલો, 98 આપેલી છે. પહેલાં એકે ભાગીએ એટલે 98 આવે. પૂર્ણ વર્ગ છે તો ના. ચલો, બે ભાગો તો કેટલા આવે? 2 98 છે એટલે 49 આવશે. તો આ પૂર્ણ વર્ગ છે. 7 આવ્યો ને એટલે 2 જવાબ આવો. આપ્યો છે 2, આવી ગયો જુઓ.
તો 12મામાં શું આવશે? સી. ચલો 13. 32ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો ગુણાકાર પૂર્ણ વર્ગ બને. 32 છે, તેને ગુણવાની વાત છે, તો એકે ગુણો એટલે 32 એકા 32, પૂર્ણ વર્ગ છે ના. બે ગુણો એટલે બે દુ ચાર, બે તરી છ, પૂર્ણ વર્ગ થઈ ગયો, એનું વર્ગમૂળ 8 નીકળે, એટલે જવાબ શું આવશે? 2. તો 13માં શું હોય? 2. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. એકે પૂર્ણ વર્ગ હોય, છ એ હોય અને સાતે સાતે 14, એટલે જુઓ ને સી ના, સાતે ના હોય, ચારે હોય, એટલે 14માં શું આવશે? સી આવશે. ઓકે, કઈ રીતે હવે આગળ જોઈએ. ચલો, તમારા મનમાં થાય સાહેબ 7 કઈ રીતે લખ્યા? તો વિદ્યાર્થી મિત્રો થોડો ટાઈમ જાય, પણ કઈ રીતે જુઓ, 1 2 3 4 5 6 7 8 અને 9. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81. તો એકમના અંક કયા હોય? 1 4 9 6 5, 6 આવી ગયો એટલે નહીં લખીએ, 9 આવ્યો એટલે નહીં લખીએ, 4 નહીં લખીએ, 1 આવી ગયો નહીં અને 1 0. આટલી સંખ્યા હોય તો પૂર્ણ વર્ગ હોય. તમે જુઓ 1 6 એટલે આવી ગયો, 6 એ 6, પછી 4 એ 6, એકલો કયો નહોતો? 7 નહોતો, એટલે આપણે ના લખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 4000 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો એટલે એનો મતલબ શું છે કે એનું વર્ગમૂળ નીકળતું હોવું જોઈએ. તો 4000નું વર્ગમૂળ નીકળે નહીં, એટલે અહીં શું આવશે? ખોટું. 2700 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તો વિદ્યાર્થી મિત્રો અહીં શું છે? સાચી વાત છે, એનું વર્ગમૂળ નીકળે નહીં. જેનો એકમનો અંક 2 હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. તો વિદ્યાર્થી મિત્રો જો અહીં પણ આપણે કર્યું હતું એકમનો અંક ક્યાં 2 નહોતો, તો આ વિધાન સાચું છે. સંખ્યાના એકમ, દશક અને શતકના સ્થાનમાં શૂન્ય હોય અને હજારના સ્થાનમાં શૂન્ય ન હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન ખરું છે. 9નો વર્ગનું વર્ગમૂળ, 9નો વર્ગ 81, 81નું વર્ગમૂળ 9 થાય, તો આ તો પાંચમું તો 3 કહે છે, એટલે ખોટું છે. 1000નું વર્ગમૂળ 10 છે, તો 10નું તો 100 થાય, એટલે ખોટું છે, 10નો વર્ગ કરીએ તો. 180 વત્તા 181 બરાબર 19નો વર્ગ, તો આ ગણવો પડે વિદ્યાર્થી મિત્રો. 180 વત્તા 181, ચલો 8ના 8 16નો છગડો વધીએ 361નું વર્ગમૂળ 19 થાય, એટલે આ વિધાન સાચું છે. 64,000નું વર્ગમૂળ 864નું 8 અને પેલા ત્રણ જ મીંડો હોય તો 4 2, એટલે ખોટું છે આઠમું. બરાબર, ચોથામાં ખોટું છે. ચલો નવમામાં 84ના વર્ગની સંખ્યાના એકમનો અંક 4 છે, ચારનો વર્ગ 16 થાય, એકમનો અંક 6 આવા તો 4 કહે છે, એટલે ખોટું છે. 121 અને 144ની વચ્ચે એક પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. એ 11નો વર્ગ છે અને પેલો 12નો, તો સાચી વાત છે, એક પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચલો 11માં 16ના વર્ગનું વર્ગમૂળનું વર્ગમૂળ 2 છે, 16નું વર્ગમૂળ કેટલું થાય? 4, અને 4નું 2, તો 2 તો આપ્યું છે, તો સાચું છે 11. પાયથાગોરન ત્રિપુટીની બે સંખ્યાઓ 12 અને 13 છે, તો ત્રીજી સંખ્યા 14 છે. ના, 14 ના હોય વિદ્યાર્થી મિત્રો. ચલો 12 થયા, હવે આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો 13મું જોઈ લઈએ. જેનો એકમનો અંક 0 હોય તે સંખ્યાના વર્ગ સંખ્યાના એકમ અને દશક બંને શૂન્ય હોય, તો સાચી વાત છે ભાઈ, આ તો વર્ગ કરો એટલે ડબલ થઈ જાય. પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક 8 ન જ હોય, સાચી વાત છે, 8 ના હોવું જોઈએ, નકર થાય નહીં. એકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા હોઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ એકી સંખ્યાનો વર્ગ કરો ને, તમે જો ઉદાહરણ તરીકે આપણે લઈએ એકી સંખ્યા કઈ 3, તો 3નો વર્ગ 9 થાય, આ એકી છે. 5નો વર્ગ 25, એ એકી છે. 7નો વર્ગ 49, એ પણ એકી છે. તો વિદ્યાર્થી મિત્રો 15મું વિધાન ખોટું છે, બેકી મળે નહીં. બેકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા હોઈ શકે, તો આ એ ખોટું છે, બેકી જ મળે. પહેલી એન એકી સંખ્યાનો વર્ગ એનનો વર્ગ હોય તો વર્ગ કરવાનો એટલે વર્ગ જ હોય, એટલે સાચું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આટલા સુધી રાખીએ કારણ કે 20 મિનિટ થઈ જાય છે. પાંચમા દાખલાથી જોઈએ નેક્સ્ટ.